જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે આખા વર્ષ માટે એકદમ સરસ પીળી અને પોચી રૂ જેવી રહે તેવી આપણે ગુંદાની કાચરી બનાવશું. આપણે એકદમ યુનિક રીતના બનાવીશું, એટલે આપણે આખા વર્ષ માટે ખાઈ શકીએ. આપણે આમાં કોઈ મસાલા નથી આવતા, તો આખા વર્ષ માટે બનાવી હશે તો આપણે ખાવા થશે. 500 ગ્રામ ગુંદા લીધા છે અને એકદમ ચોખ્ખા પાણીએ ધોઈ નાખ્યા છે અને આ રીતના બધી ઉપરનો ટોપકાનો ભાગ હોય તે કાઢી લીધો છે. એકદમ ફ્રેશ આપણે ગુંદા લેશું તો આપણી કાસરી પણ એકદમ મસ્ત બનશે. આ રીતના આપણે અંગૂઠા આંગળી વડે કરશું તો પણ આપણે નીકળી જશે, છરીની જરૂર નહીં પડે. અત્યારે કણે ચડેલા મસ્ત આપણે ગુંદા આવે છે, તો આવા ગુંદાની કાચરી કરશું તો એકદમ મસ્ત બનશે. આપણે સરસ ટોપકા તોડી લીધા છે. હવે આપણે સાઈડમાં મૂકીને આપણે કોઈ પણ વાસણમાં આપણે મૂકી દેશું અને તેમાં આપણે ગુંદા નાખી દેશું અને સાઈડમાં કરી દેશું બધા ગુંદા. અને આ રીતના એક એક કરીને આપણે ઊભા તોડી લેવાના છે. આપણે પેપર હશે તો ચિકાસવાળા આપણે વાસણ ન થાય, એટલે માટે આ રીતના આપણે ફટાફટ ફૂટી જાય છે. આપણે ગુંદા અત્યારે મસ્ત આવે છે, ઉનાળાની સિઝન છે અને આ સિઝનમાં જ આપણે ગુંદાનો કોઈ પણ આપણે અથાણા કે કાચરી બનાવી હોય તો અત્યારે સિઝનમાં બને છે. તો અત્યારે બનાવીને રાખી હોય તો આખા વર્ષ માટે આપણે ખાઈ શકીએ છીએ. અને આપણે ગુંદા પણ શરીરમાં ફાયદાકારક છે. આપણા શરીરમાં હાડકામાં ઓઇલ કરી દેશે ચિકાસ હોવાથી. આ રીતના આપણે બધા ગુંદા ભાંગી લેશું. આપણે સરસ બધા ગુંદા ભાંગી ગયા છે અને આપણે કાચરી બનાવવા માટે નિમક લીધું છે. આપણે જરૂર પડશે તેટલું નાખશું ને એક ચમચી હળદર અને ખાટું પાણી લીધું છે કેરીનું. મેં કેરીનું અથાણું ગોળ કેરીનું કરી લીધું છે, તો મારી પાસે ખાટું પાણી પણ પડ્યું છે, તો આપણે આનો યુઝ કરીશું. આપણે તમે મારી એક એક ટીપ ફોલો કરજો તો ખ્યાલ આવે કે આપણે કાચરી કેવી અને પોચી રૂ જેવી બને એ રીતના. અને મારો વિડીયો જો ગોળ કેરીનો જોવો હોય તો મારી ચેનલમાં મેં મૂકી દીધો છે. હવે આપણે આને એક એક કરીને બી આ રીતના કાઢી લેશું. આપણે છરી કે એની પણ જરૂર નહીં પડે. આ રીતના સરસ કાઢીને એક બાઉલમાં નાખતા જશું. આ બધા મસ્ત આપણે એકદમ સરસ કાચરી બનશે. તમે ક્યારેય પણ આ રીતના બનાવી પણ નહીં હોય અને ખાધી પણ નહીં હોય, તેટલી મસ્ત બનશે. આ કાચરી આપણે હોય તો બીમાર લોકોને આપણે આપી શકીએ છીએ. આપણે તેલ કે કોઈ મસાલા નથી આવતા, તો બીમાર વ્યક્તિ પણ ખાઈ શકે એટલી મસ્ત આપણે આ કાચરી બને છે.
આપણે બધા ગુંદામાંથી ઠળિયા કાઢી લીધા છે. હવે તેમાં આપણે નિમક નાખી દેશું. આપણે નિમક માપે નાખીશું. આપણે ખાટું પાણી કેરીનું છે, તેમાં પણ નિમક હોય છે, એટલે આપણે આ રીતના માપે નાખીશું. અને આ ગુંદાની કાચરી તો હંમેશા થોડી ખારી હોય તો જ આપણે ભાવે છે. અને આપણે આ ચૈતર મહિનો ઉતરે ગુંદાની જ કાચરી કરવાની છે અને ભણે ચડેલ હશે તો આપણે સરસ થશે. અને પોચા ગુંદાની તમારે કાચરી નથી કરવાની. પોચા ગુંદાની કરશો તો એકદમ સરસ આપણે કાચરી નહીં થાય પોચી રૂ જેવી. આપણે કડક ગુંદુ હોય તેની જ કરવાની છે. આપણે સરસ મિક્સ કરી દીધું છે. હવે પાણી આપણે હલાવીને નાખી દેશું, ખાટું પાણી. આપણે છાશની કોઈ વસ્તુની જરૂર નહીં પડે આ રીતના બનાવીશું એટલે. આપણે એકદમ ખટમીઠી થશે આ ખાટું પાણી નાખીને બનાવીશું તો. આને આપણે 10થી 12 કલાક, ઓછામાં ઓછી 8 કલાક તો રાખવાના જ છે. અને આપણે જ્યારે સમય હોય ત્યારે આ રીતના હલાવશું તો બધા ગુંદાના ફાડામાં ખાટું પાણી, નિમક ચડી જાય. આપણે હાથ વડે જ આ રીતના મિક્સ કરવાનું છે. ચમચા વડે કરીશું તો આ રીતના સરસ બધામાં કોટિંગ નહીં થાય હળદરને નિમક. હવે આને આપણે 10થી 12 કલાક, 15 કલાક, જેમ વધારે હશે તેમ આપણે કાચરી વધારે થશે. હજી આપણે આનું પાણી થશે નિમકનું, એટલે એકદમ સરસ થઈ જશે. હવે આને આપણે ઢાંકીને રહેવા દેશું. મેં 13થી 14 કલાક જેવું રાખ્યું છે અને એક જારીમાં નિતાર લીધું હતું, નીચે વાટકો રાખીને 1 કલાક પહેલાં મેં આ રીતના નીતરવા દીધા હતા. હવે આને આપણે એક કોઈ પણ વાસણ લઈ લેશું અથવા તો કોટનના કપડામાં પણ તમે સૂકવી શકો છો. આપણે આ રીતના ચત્તી બધી સૂકવી દેવાની છે. એક દિવસ આ રીતના ચત્તી રાખીશું એટલે બધું પાણી અંદરથી સુકાઈ જશે. અત્યારે લૂ વધારે હોય છે તો આપણે આ રીતના સૂકવી દેશું તો તડકામાં સરસ સુકાઈ જશે. પહેલાં આપણે નીચે રાખીશું 2થી 3 કલાક, પછી આપણે તડકે મૂકી દેશું તો 2થી 3 દિવસમાં એકદમ મસ્ત આપણે સુકાઈને તૈયાર થઈ જશે. આ રીતના આપણે બધી સૂકવી દેશું. આપણે સરસ સુકવાઈ ગઈ છે. 2 કલાક નીચે રાખીશું, ત્યારબાદ આપણે તડકે રાખી દેશું એટલે સરસ સુકાઈ જાય. આપણે 3 દિવસમાં સરસ આ કાચરી ગુંદાની સુકાઈ ગઈ છે, એકદમ સરસ સુકાઈ ગઈ છે. આ રીતના સુકાવા દેવાની છે ખખડે તેવી. હવે આપણે તળીશું. આપણે સરસ તેલ આવવા દેવાનું છે એટલે એકદમ મસ્ત આપણી કાચરી તરાઈ જાય. આપણે હવે કાચરી જે છે તે નાખી દેશું. એકદમ સરસ આપણે પોચી રૂ જેવી થશે.
એકદમ સરસ ફૂલી ગઈ છે ને એકદમ સરસ સુકાવા દેશો એટલે એકદમ સરસ થશે. થોડી લાલ થશે તો એકદમ મસ્ત થશે. હવે આને કાઢ લેશું બહાર. આપણે મસ્ત તળાઈ ગઈ છે. આપણે કાચરી ફૂલીને પણ મોટી થઈ છે. આપણે આ કાચી છે તેના તળેલ છે. એકદમ મસ્ત આપણે પોચી રૂ જેવી કાચરી તૈયાર થઈ ગઈ છે. આ રીતના બનાવજો, એકદમ મસ્ત બનશે અને આપણે કોઈ પણ સંભારાની કે પાપડની જરૂર નહીં પડે, તેટલી મસ્ત આપણે આ કાચરી બને છે. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.